આપણી સાથે જોડાઈ ગયા છે મંજીભાઈ ને વિવેકભાઈ. શું કહો વિવેકભાઈ, કેમ ક્યાં નીકળ્યા અત્યારે ઘરે? શું કે વિજયભાઈ?
કૂતરો.
કોણ?
કૂતરો.
કયો કૂતરો?
હે?
કુર્તો પહેરવાનો હતો. કુર્તો યાર મારા કને હે નહીં હજી. કુર્તો શું એકચ્યુઅલી આપણે અત્યારે
હરખો કરાવું.
રિલીઝ પીસ નહીં લેવાનો મારા ભાઈ, આગળથી બોલાવીશ, જાઉં લાખા પર મૂકવા. હાલો તો.
શું છે હવે આજનો પ્રોગ્રામ?
વિલામાં.
આજે પાછા વળી પાછા આજે જવાનું છે આપણે વિલામાં. કાલે તો મજા આવી નહીં, વ્લોગ જોયો જ હશે. આજે તો
આજે નિલેશભાઈ ને આવે.
આજ તો આપણે બીજા ભાઈઓ આવેલા એટલે આજ તો મજા જ આવશે. આજ મજા નહીં આવે ને તો મજા લેવી જ છે, ગમે એમ થાય, ભલે ગમે પબ્લિક હોય. શું કહો? આજે તો ટૂંકા બોલાવી નાખો આજે. હવે બસ થોડી ઘણો ભાઈઓ આવશે પછી આપણે નીકળી. શું કહો શેઠ?
તમારા જેવું નથી શેઠ.
અમારા જેવું નથી એટલું સારું જ છે. હા, બધા આવ્યો કુર્તા બુર્તા લેવા આવ્યા છે. હવે શું હોય વડીલ? જલસા? કુર્તામાં લાગતો ભલે એક નંબર હો. કુર્તા બુર્તાને સુવિધા ચાલુ હોય, થઈ રહે તો સારું. હવે લાગતું નથી કે થઈ રહેશે કોઈને. આને જો, આને છોરાનું કુર્તું જલાવ્યું.
મારે થઈ ગયો બરોબર, આનું શું કરશું?
હું આને બે તે ભલે.
કામ કરે થઈ જાય. આ ગલીમાં ખબર હે બે છોરા બેઠા.
ભાઈ, આ બધા અમારા જૂના સ્ટાફ પર જ માણસો છે, પણ અત્યારે આપણી એટલી હલકાઈ કરે છે કે ભાઈ હવે વાત મૂકી દો. શું કહેવા માંગો? કહી દો. હાલો ભાઈ.
તમારા ભેગે એક ફોટો પાડીને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખવી છે. એક ફોટો.
ભાઈ, ફોટો લેવા માટે ને પેલા અપોઇન્ટમેન્ટ લેવી પડે.
ભાઈ, અમે તમારે 5 સ્ટાર હોટલમાં અપોઇન્ટમેન્ટ લઈને આવશો, પણ એક ફોટો પડાવો અમારા ભેગે.
અત્યારે હું આપી ના શકું તમને. 5 સ્ટાર હોટલની જરૂર નથી, તો મારા ઘરે જ અપોઇન્ટમેન્ટ લેવી પડે, સમજો છો ને?
હા તો તમે અપોઇન્ટમેન્ટ આપો તમારો, અમને ક્યારે ફોટો પડાવશો અમારા ભેગે?
ફોટો હાલો પડાવી નાખીએ ભાઈ. બધા ભાઈ જ છે ના, કેમ પાડ્યું પેલા?
હાલો ફોટો.
એટલે આમ કરે, એટલે આમ સ્ક્રીનશોટ લઈ લેજે.
પાછો મેમ બનાવીશ મારો.
ફોટા ભેગો ફોટો.
હા ભાઈ, તમારા ફેન ભાઈ, તમારા ફેન જો બધા, બીજું ભાઈના ફેન જો બધા તમે એમ ને? ભાઈ ભાઈ મળી તો બધે મજા હાલતે જાલી તો બધા લેવાના.
મારા ભાઈ.
કયો રાખ્યો હવે?
એક દી.
ઉજ રાખ્યો? લાગતો ભલા જ તા. લાગતો ભલા એક નંબર. આ આજ તો 10 વિલાવાળા ગાંડા થશે, ગાંડા થશે, ગાંડા આજ. હે ઓય મોટા 10 વિલાવાળા ગાંડા થશે ભાઈ, તું જોવું ને.
બધી એક સાઈડ હાલશે.
તે કયો આ રાખ્યો?
બીજી અલગથી લેવી પડશે ભાઈ તારે.
લાડો દૌરી આપણે.
નહીં દઈ શકો ભાઈ, મારે આ
ગજે તે કયો રાખ્યો? હા, હજી વિચાર્યો તે ફાઇનલ નથી થયો? અરે અરે.
આ જ છે ભાઈની પણ.
તો મિત્રો, તમે આગળ જોઈ જ લીધું હશે કેવી રમઝટ બોલાવી અમે ઈ. બહુ મજા મજા આવી ગઈ રમવાની.
લે લોક ખોલ દે ના કે બંધ ગયો.
મજા આવી ને?
અરે બહુ મજા આવે.
આજ તો આ જી ભાઈ અમારા પૈસા લીધા નહીં, ભાઈના વસૂલ એમ.
વિજયભાઈ સ્પોન્સર.
વિજયભાઈ, કેવી મજા આવી? ફૂલ મજા આવી. દુલાભાઈ, તમને?
વિજયભાઈ પાંચ વાર માવો ખાય.
તમને કેવી મજા આવી?
અમને મજા આજ પહેલી વાર મજા આવી. વિજયભાઈ પાંચ વાર માવો ખાય.
આજ બહુ મજા આવી, એટલે બહુ જ વાત જ મૂકી દેવી મજા આવી.
પાંચ વાર માવો ખાય, પાંચ વાર માવો.
પબ્લિક હતી પણ તોય બહુ મજા આવી રમવાની. કેવી મજા આવી?
કટ કર દે, Cut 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 cut.
કેવી?
એ રમેશભાઈ, રમેશભાઈ કે આગે કોઈ બોલ શકતા હે ક્યા?
એ કેમ કેમ? એ આ તો ફૂલ મજા આવી. નિલેશભાઈ બાકી રમતા હતા છેલ્લે સુધી, થાકી ના થાકે નહીં એટલે
બસ તમારી દયા હતી બધેની.
બહુ મજા આવી ના? બહુ એટલે બહુ જ મજા આવી.
પાછી
એ વિજય, તમાકુ કેમ ગઈ?
આ ભાઈ, આ શું કરે છે મોટા? આ શું હે ભાઈ?
વીજળો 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 યાર.
તમાકુ તમાકુ મારી.
આ શું હે? આ ભાઈ ઘરેથી પહેરી આવે ને અહીંયા ગાડીમાં ઉતારે. આવાજ છે નીલિયા, જોતા કરો.
આ ક્યાંથી આવ્યો? આ તેડિયાને કોણ આવ્યો?
તો મિત્રો, અમે આવી ગયા હતા અહીંયા, હમણે મળી ગયા છે આપણા રાવ સાહેબ. કેમ છો રાવભાઈ?
બસ
રાવભાઈ,
આ તો એ ભાઈ જ કે મારા ભાઈ ભાઈ શું કે
હા તો હું એમ જ કરાવ ભાઈ.
આને બાઈક ગયો.
તને ભાઈ
હું મારો
કપડા બદલા કેવો કેવો ખબર હે?
એ કઈ કપડા ચેન્જ કર્યું યાર, કપડા ચેન્જ કર્યું.
આ છોકરીઓ જેવો છે. મને પસીનો થઈ ગયો એટલે કપડા બદલાવા પડશે.
અને ગાડીમાં કપડા બદલા મેં લઈ લીધો સુનીનો.
વાહ, તો એ મને મોકલાવી દેજો, મારા બ્લોગમાં નાખી દેજો.
હાલો
આજે તમે એકલા એકલા લે ગયા યાર.
તમે દેખાણા નહીં આજે ભાઈ.
આજે અમે એમાં હતા જ ને ભાઈ.
કાલે આપણું શું નક્કી થયું હતું? અહીંયા આવવાનું.
ના, અમે ના પાડી હતી આને.
કાંઈ ના નહોતું પડી, તમે કીધું આજે આવશું એમ.
અરે બતાડો બ્લોગ,
બતાવો
આ તમને
બતાડો પ્રૂફ.
મારે ત્યાં ભાઈ કોઈ વ્લોગ નથી,
ઇન્વિટેશન મળ્યું સગાઈનું.
ઇન્વિટેશન મળ્યું અમને.
ના સગે ક્યાં?
કાંઈ નથી ભાઈ.
પાર્કિંગ ચાલુ હો.
આ બધા મારી મસ્તી કરે
એટલે નહીં બોલાવો એમ કયો છો? એટલે નહીં બોલાવો એમ કયો છો?
અમારા પાસે પ્રૂફ હે.
ભાઈ. આવજો ભાઈ તમે. શું હા જાય નહીં ભલે.
બસ મજા છે ભાઈ. આજે તમે એકલા એકલા રમી ગયા છો, કાંઈ વાંધો નહીં. પાછો મેં આને કીધું તો કે ફોન કરજો, આ તો જોઈ ગયો અહીંયા એટલે ઊભા રહ્યા તમે. બાકી તમે અહીંયા તમે જુબેલી રહીને જવાનું ફોન કરવાના હતા મને ભાઈ.
ના ના ભાઈ, અમે ઊભા રહેતા જ,
ના, અમારે ઓર્ડર લેવાનો હતો એટલે બરોબર.
અમે રહેતા જ ઊભા તો રહેતા જ. અમને ખબર તમે અહીંયા જશો
હવે હમણાં અહીંયા બધા વચ્ચે આવીને ના કહી ગયો કે અમને ખબર નથી તમે અહીંયા બેઠા છો, શું કામ ખોટું બોલો છો યાર?
એટલે
તમે શું કામ આમ કરો છો ભાઈ?
ખબર નથી. હું આવીને બોલીને ગયો.
ખાલી ખોટો વારો તમારે બ્લોગમાં તમારો જ ખરાબ લગાડો એને કરતા.
કાલનું શું
કાલે હું ફાઇનલ વિલાજ અહીંયા મજા ના આવી,
ક્યાં? કાલે લગભગ અમારું નક્કી નથી. કા કેવું હતું આજ? ક્યાં ગયા તમે?
મજા ના, એટલી મજા ના આવી એમ વિલાજ એટલી.
વિલા મજા લાગે.
વિલા યાર, આની મજા જોઈ ને કેવી કેવી મજા લઈ જાય એકલો એકલો ફરતો ફરતો એ.
આજ તો સિક્સ તો રમતો કેમ હતો આજે? એનર્જી આવી ગઈ, એનર્જી આજ.
આજ તો ભાઈ વિડીયો જોવો ખાલી એના પૂરું થઈ ગયું ભાઈ.
જોઈએ કાલે જોઈએ. હાલો કાલે આવો તો વળી કંઈક ગોઠવીએ.
કાલે હવે જોઈએ, હવે રામાડાનો વિચારે કંદમ.
તો એ અમને ઊંધો પડશે યાર,
એક દી આવો મારા ભાઈ, અમે રોજ અહીંયા આવી છીએ, તમે એક દિવસ ના આવો.
ટાઈમ નથી. અમે ઘરેથી 11 વાગે તો નીકળીને હવે અહીંયાથી 11 વાગે એમાં ગાંધીધામ ક્યારે પહોંચીએ અમે?
અમે અહીંયા 12 વાગે પહોંચી ગયા.
હવે જ્યાં ને આજની વાત જ નહીં, લગભગ આપણે લગભગ 3 દિવસથી જ મળીએ નહીં હવે.
પૂછા કરો આપણે કેટલા વાગે પહોંચ્યા ભાઈ અહીંયા? અમે રોજ કાલે 12 વાગે જ પહોંચ્યા હતા. તો આપણે પહોંચીએ છીએ અહીંયા, બાકી જઈએ ઘરે જવા માટે. જો વ્લોગ જોવાની મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું તો અત્યારે જ કરી નાખજો.